સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણના સાસરોડ ગામના વિજેતા સરપંચ અમરતબેન વસાવાએ ચાર્જ સંભાળ્યો તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે ઇસ્માઇલભાઈ ગટાને બિન હરીફ વિજેતા જાહેર કરાયા. કરજણના સાસરોડ ગ્રામ પંચાયતના નવા વિજેતા સરપંચ અમરતબેન વસાવા તેમજ ડેપ્યુટી સરપંચ ઇસ્માઇલ હસન ગત્તા તેમજ સભ્યો દ્વારા તેમજ કરજણના વિસ્તરણ અધિકારી તેમજ ગામના તલાટી કાજી સાહેબના રૂબરૂમાં સરપંચ પદે ચાર્જ સંભાળ્યો તેમજ સાસરોડ ગામના સમર્થકોએ પણ હાજરી આપી. ગ્રામ પંચાયતના સરપંચ પદે ચાર્જ લીધા પછી ગ્રામ પંચાયતના સરપંચ પદે ગામમાં એક મુખ્ય હોય છે, એ એક સરપંચ કહેવાય છે. તેમજ સરપંચ તરીકેની તેટલી જ તેમની જવાબદારીઓ અને ફરજો ખૂબ મહત્વની હોય છે. એક સરપંચ ગામના વિકાસ અને ગામના વિકસિત ગામ બનાવવા અને સુંદર ગામ તેમજ શિક્ષિત ગામ અને આદર્શ ગામ બનાવવા માટે મુખ્ય ભૂમિકા હોય છે. તેમજ ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે મને ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં બિનહરીફ ચૂંટાઈ લાવ્યા છે તે બદલ હું અભિનંદન આપું છું અને ગયા 5 વર્ષ ટર્મ કરતાં પણ વધુ વિકાસ કરીશ એવા હું વચનો આપું છું અને અમારી એકતા પેનલને જંગી બહુમતીથી વિજય થયો એ બદલ હું ગ્રામજનોને અભિનંદન આપું છું. તેમજ સરકારની યોજનાઓને ગામ સુધી પહોંચાડવામાં મારું મુખ્ય કાર્ય રહેશે. આ ચાર્જ ગ્રહણ કાર્યક્રમમાં નવનિયુક્ત સરપંચ અમરતબેન વસાવા, ડેપ્યુટી સરપંચ ઇસ્માઇલ હસન ગટા તેમજ પંચાયતના વિજેતા સભ્યો તેમજ તાલુકા પંચાયત કરજણ તાલુકાના વિસ્તરણ અધિકારી તેમજ તલાટી કાજી સાહેબ, ગામના આગેવાનો અને સમર્થકો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. તેમજ આ પ્રસંગ બાદ મોટી સંખ્યામાં ગામના આગેવાનો અને ગ્રામજનોએ નવા સરપંચ અને ડેપ્યુટી સરપંચને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.